એલર્ટ પર છે. સુરત શહેરમાં 16,000 પોલીસ કર્મીઓ સુરક્ષામાં તૈનાત છે. ગણેશ વિસર્જન માટે 21 કૃત્રિમ ઓવારા તૈયાર કરવામાં આવ્યા છે. ડુમસ, હજીરા દરિયામાં 80,000 પ્રતિમાનું થશે વિસર્જન. રાજમાર્ગ પર ઈદે મિલાદનું જુલુસ પણ રદ કરવામાં આવ્યું. સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ફૂટ પેટ્રોલિંગ, ડ્રોન કેમેરાથી તમામ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે.
કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ, અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે.
જે જુલુસ બડેકા ચકલા ઝાંપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે, એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોહલ્લે મોહલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે, પણ નોર્મલ કોર્સમાં ઊનવાળા ઊનમાં કરશે, લિંબાયતવાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદીને એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ જુલુસ અમારા મોહલ્લામાંના વિસ્તાર.